અંકલેશ્વરના ઉમરવાડા સ્થિત બુરહાની ક્રિકેટ ગ્રાઉન્ડ ખાતે ભરૂચ ક્રિકેટ લીગ સિઝન ત્રણનો પ્રારંભ પૂર્વ ભારતીય ટીમના ક્રિકેટર મુનાફ પટેલની ઉપસ્થિતિમાં કરવામાં આવ્યો હતો. અંકલેશ્વરના ઉમરવાડા ગામ સ્થિત બુરહાની ક્રિકેટ ગ્રાઉન્ડ ખાતે ભરૂચ ક્રિકેટ લીગ સિઝન ત્રણનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. Bharuch ડિસ્ટ્રિક્ટ એસોસિએશન દ્વારા આયોજિત સૌપ્રથમ અને બીજી Bharuch પ્રીમિયર લીગની સફળતા બાદ સોમવારે અંકલેશ્વરના ઉમરવાડા ગ્રાઉન્ડ ખાતે ભરૂચ ક્રિકેટ લીગ સિઝન ત્રણનો શાનદાર શુભારંભ કરવામાં આવ્યો હતો. પૂર્વ ઇન્ડિયન ક્રિકેટર મુનાફ પટેલ, Bharuch ક્રિકેટ એસોસિએશનના પ્રમુખ દુષ્યંતભાઈ પટેલ, મીણબત્તી ગ્રુપના અધ્યક્ષ ઉમેશભાઈ વિઠ્ઠાણી, બિરલા કોપર માનવ સંસાધનના હેડ આનંદ પવાર, પ્રોલાઇફ ઇન્ડસ્ટ્રીઝના ચેરમેન કરણભાઈ જોલી, અનુપમ રસાયણના ડિરેક્ટર ગૌરવભાઈ ખુરાના, જી એન યુરો ગાર્મેન્ટ્સના ડિરેક્ટર સાજિદ અલી, ઇશ્તિયાક પઠાણ, ઇસ્માઇલ મતાદાર દ્વારા દીપ પ્રાગટ્ય થકી બીપીએલ સિઝન ત્રણને ખુલ્લી મુકાઈ હતી. આ પ્રસંગે હવામાં ગુબ્બારા છોડી રાષ્ટ્રગાન તેમજ ટોસ ઉછાળી બીપીએલ સિઝન ત્રણની પહેલી મેચની શરૂઆત કરાઈ હતી. Bharuch પ્રીમિયર લીગના પ્રારંભ પ્રસંગે આઠ ફ્રેન્ચાઇઝી, ખેલાડીઓ, ક્રિકેટ રસિકો, ગ્રામજનો અને Bharuch ડિસ્ટ્રિક્ટ ક્રિકેટ એસોસિએશનના સભ્યો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
બસ, આજે ઘણા ઘણા ખુશીનો દિવસ છે મારા માટે સ્પેશિયલ, કેમ કે હું ક્રિકેટર છું અને હું ભરૂચનો છું. એટલે Bharuch પ્રીમિયર લીગ જે ચાલુ થઈ રહેલી છે અને એકસો ચુમ્માલીસ છોકરાઓ જે રમશે, એક આ એકચ્યુઅલી ફેસ્ટિવલ જેવું થઈ ગયું છે બોસ. એટલી સરસ ટુર્નામેન્ટ છે. Bharuch ડિસ્ટ્રિક્ટ ક્રિકેટ એસોસિએશનનો જે સપોર્ટ છે, એ કમિટી જે મહેનત કરી રહેલી છે કે આપણો હેતુ એક જ છે કે આ છોકરાઓ નેક્સ્ટ લેવલ પર રમે, આપણા જિલ્લાનું, આપણા સમાજનું, આપણું ગૌરવ બને. તો મારી એક જ ઈચ્છા છે કે એ લોકો સ્ટેટ લેવલ પર, આઈપીએલ લેવલ પર અને દેશની સેવા કરે.
જે બીજા સ્ટેટની અંદર જે ક્રિકેટ માટે જે સપોર્ટિંગ સ્ટાફ હોય છે, જે એ હોય છે, એ બધી અહીંયા Bharuch જિલ્લામાં ક્યારે આવશે?
સર, તમારી વાત બહુ સાચી છે કે આપણે ઘણી જગ્યાએ આપણે હજુ લેક થઈ રહેલા છે, પણ એક સ્ટાર્ટઅપ આટલું સરસ કર્યું છે અને બે જ વર્ષ થયા છે અને મારી પોતાની ઈચ્છા એવી છે અને હું પણ ટાઈમ આપવા તૈયાર છું Bharuch ડિસ્ટ્રિક્ટ ક્રિકેટ એસોસિએશનના છોકરાઓને એકેડમીઝ માટે કે એ લોકોને બેસ્ટ ગાઈડન્સ મળે અને એ ગાઈડન્સ પછી પણ હજુ આપણે જે ફ્રેન્ચાઇઝ લેવલ છે ને એટલા લેવલ સુધી નથી પહોંચ્યું કે આપણે કોચિસ હાયર કરીએ.